હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. નવા નવા બ્લોગમાં સ્વાગત છે તમારું દિલથી હાર્દિક. તો આપણે શરૂ કર્યો છે બરોબર અગિયાર વાગે બ્લોગની સ્ટાર્ટ કરી છે. તો ત્યારની હું વાટીને બધું કામ કમ્પ્લીટ કરીને અહીંયા આવી. તો અહીંયા જો બધા નોખ નોખા હોતા છે ને એવું બધું કામકાજ હાલે છે. ને આપણે ઢીલી દાળ બનાવી છે, તો એ તમને બતાવી દઉં છું, બરાબર. તો જુઓ તમે, આવી રીતની છે. કેમ કે તમને એવું લાગતું હશે કે બહુ લાલ છે, આ હોય છે પીળી, પણ લાલ એ માટે છે કે અમારા ઘરમાં બધા તીખું ખાય છે ને જો મોળી કરી હોય તો પાછા બધા નાખે મરચું, એટલે અમારે તીખી કરવી પડે છે. તો તીખી માટે તો અંદર જ પછી મરચું બધું ભેળવી દઉં છું, બરાબર. તો હાલો હવે આપણે જમવાનું કમ્પ્લીટ થાય છે એટલે પછી આપણે મળીએ પાછા. ને પેલા વાડીમાં જઈ આવું, ચલો પેલા. તો હું નીકળી ગઈ છું બહાર ને વાડીમાં છે ને મૂળા એકાદો હોય તો લેતા આવું, બરોબર. ને દૂધિયાના વેલાને તો જેટલો અમે રોકીએ એટલો ભાગે છે. જો હવે આમનો હાલે છે, તો આને આપણે અહીંયા લગાડી દેવાનું છે, આમનું જાય ઉપર. તો એને પણ જો સાઈઝ રેડી છે દૂધિયાના ખામણામાં, એટલે એ ભાગે છે. તો અહીંથી એને હું પાણી પાઈ દઉં છું આ વાલ ખોલીને. તો હવે હું આવી ગઈ છું વાડીમાં. તો હાલો તમને બતાવું મૂળા ભાજી. તો આપણે ભાજીને મૂળા ને એક રીંગણી છોડ ઓલો પરે છે, એટલે હોય છે તે ફૂલ આવ્યા છે. ને આમાં જુઓ આ પાછા ધાણા નાખ્યા છે, તો એ પણ તણાઈ ગયા છે એટલામાં તો ઉગ્યા તો ખરા. આ બધી ધાણા ને એવું ઉગ્યું છે થોડું થોડું. બાકી શું છે કે સક્કરિયાને વહેલા કવરાવે છે ને આ ધાણામાં ફૂલ આવી ગયા. જો ભાજીને ધાણા બે ભેગું છે. તો આજે આપણે ભાજી લઈ લેવાની છે. પછી આ છે મૂળા, પાલક, આમાં પાલક છે આમાં આની હારે ના નીકળ્યા મૂળા છે. તો આપણે મૂળો બીજું કોઈ તો ખાતું નથી. તો આ જુઓ મરચી હોતી છે આમાં, બે મરચાં લઈ લઈએ. ને મૂળા લેવાના છે તો છે તો ખરો.
આ બધી મૂળા જ છે મિત્રો. હાલો, મૂળો આપણે લઈ લીધો છે, બરોબર. તો હવે આપણે રીંગણામાં થતા આવીએ. તો આને પહેલાં હું અહીં મેકી દઉં છું ઘડીક, બરોબર. તો હવે આપણે રીંગણા આવ્યા છે કે નહીં તો થતા આવીએ પાછા. તો આપણે આવી ગયા છે રીંગણીમાં. રીંગણા તો છે હો મિત્રો, જો આવા રીંગણા આવે છે, છે તો ખરા, આમાં પણ છે. તો આ બધા રીંગણા જો મસ્ત મજાના રીંગણા છે. રીંગણા તો બહુ આવ્યા છે જોરદાર. જો જો નીચે, ઓહો મિત્રો, રીંગણા તો જુઓ છે ને, ઘરની વાડીના રીંગણા અરે આવે નહીં. જો મિત્રો રીંગણા તો જો કાંઈ ઘટે, બહુ રીંગણા આવ્યા છે જો, બરોબર છે. આજે તમને બકાલું બતાવી દીધું છે કમ્પ્લેટ. ને અહીંયા છે સોળા, ને ઓલામાં રીંગણું જોર્યું નીચે લાગટ રીંગણા. તો આપણે આંબો છે નાનો એવો, તેમાં મોર જોવા આવ્યા. ને ઓલા પર વાલોળ છે, મસ્ત મસ્ત વાલોળ. ના તો બધા વાલોળ ને શક્કરિયા ને એવું બધું છે, જોરદાર વાલોળ છે ઓલા મિત્રો. તો હવે આપણે ફટાફટ જમવાનું, કેમ કે ઢીલી દાળ કરીએ એટલે ભૂખ એવી લાગે જોરદાર. ચાલો હવે આપણે મળીએ જમવા ટાણે, બરોબર ને?
તો મિત્રો અમે જમવા પણ બેસી ગયા છે, તમે પણ આવો બપોરા કરવા. અંકિતભાઈને જુઓ, ધબધબાટી બોલાવે અંકિતભાઈ તો હજી આયલું આવે છે આગળ. ક્યાં અંકિત, મોઢું દેખાડ. હા, ખાવામાં ને ખાવામાં બોલવાનું ફેર નથી ને. જો આ જો ટોપી અમારે લાલ ટોપી, લાલ ટોપી જો, અડદની દાળ, મૂળા, રોટલી, રોટલા, છાશ, જમાવટ છે.
હલો, જય માતાજી. હલો જમવા.
તો હાલો, અહીંયા તો બધે જમવાનું ચાલુ છે, તો આપણે જમી લઈએ પછી મળીએ કમ્પ્લેટ, બરોબર ને? જો એકદમ જો છાશ ખાટી છે એટલે પાણીનો કળશો રાખ્યો છે. મારા અંકિતભાઈનો જમાવટ છે. વાહ ભાઈ વાહ. જયપાલ લોલ પર કમ્પ્લીટ તૈયાર છે ને અહીંયા મહળી નાખ્યું છે મસ્તનું. જો મને ખાવાનું મન થઈ જાય છે. જો વાહ વાહ, લાડુ પડે અમારી. તો મિત્રો હવે આપણે જમી લઈએ છે, પછી મળીએ આપણે. ત્યાં સુધી કરી નાખજો લાઈક. તો મિત્રો જમી લીધું છે કમ્પ્લીટ. તો આપણે <laughs> શું કરો?
હા, કચરા મેન, સફાઈ મેન.
તો જો ઠામ બામ આપણે મેક દીધા છે, કેમ કે હવે ખાધા પછી ઠાવ ટકાની ફેર નથી, બરોબર છે.
જો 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 છે,
તો આને જો હું પકડાયું છે
સાફ સફાઈ કરતા હતા આમ ગ્રામ ફ્રી ગયા.
એ જોવાનું છે. તો હવે લખીમાં ખાઈ લીધું છે કમ્પ્લેટ. તો હાલો હવે આપણે જઈ કેટલી ખાધી તે?
હે, હું દાળ કે દાળ મગ ને
હે દાળ એની દાળ હતી. એટલે આને તો કઈ ખબર પડતી હતો, કહેતો હતો કે આખી રામાયણ પૂરી થાય કે રાવણ કયો હતો.
રાવણ તો યુદ્ધ વાળો.
તો મિત્રો જમી લીધું છે કમ્પ્લેટ. અડદની દાળ હતી ઢીલી, અડદની દાળ ઢીલી.
હવે આવી ડિલીટ મને પોસે લાગી.
તો કેમ કે દેશી ખાણું કહેવાય મારું, બરોબર? સાદા આપણે ફાવે કે આપણે ક્યાંય ફાવે કે
આમ કરી દે. મને ક્યાં નથી ફાવતું મારી માસી હોય જમવાનું એમ.
જમવાનું હોટલમાં નહીં? હા, તો હવે આપણે મળીએ પછી ઢોંઢે ગૌ સેવામાં, ત્યાં સુધી.
હા, બાબા કરીને કરે.
તો મિત્રો અમે ખાઈને એટલો આરામ કરી લીધો છે કે બોલવાની ફેર નથી. જલ્દી
હમ
હવે બોલાય નહીં એટલે ફેર નથી, એટલી નીંદર આવી, એટલી નીંદર આવી, એની વાત નહીં. ને ચા પણ જો બની ગઈ છે દેશી દેશી. તો ચા પીવો છે ને નાસ્તો પણ કરવો છે.
બસ બસ.
તો જયપાલ પણ જો ચા પીવા આવ્યો. ક્યાં લઈને જા?
એ તો વયો જાય છે પંખા હેઠળ.
કેવડો છે?
તો નથી ભાઈ, અત્યારે તો જાય છે ને આજ, તો આપણે એ બનાવી નાખીએ.
ક્યાં જાવ?
લેવા કે પછી લઈને આવે તે અલા છેવડો બનાવવો તો જઈ કહે છે તો કે અત્યારે ભૂખ લાગે કે નહીં એટલે. હલો, હવે આપણે હજી અમારે ગાયોનું કામ બાકી છે. ના, સારી રકબી કમ્પ્લીટ થઈ ગઈ છે અમારે. હવે મળશું આપણે કાલે નવા વિડીયામાં. કાલના વિડીયામાં હું છે હું નહીં જોજો, તમને ખબર પડે, બરાબર? તો હવે આપણે મળશું કાલે, કેમ કે હવે ચા પી લઈએ, પાછી કંઈક ક્રેટમાં આવીએ, પછી કંઈક કામે લાગશું. ઘણું કામ બાકી છે. આવજો, બાય બાય.